Stamp Duty એક્ટમાં સુધારો અમલ 10 એપ્રિલથી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા Gujarat સ્ટેમ્પ ડ્યુટી સ્ટેમ્પ અધિનિયમની ઘણી જોગવાઈમાં સુધારા વધારા કરવાની જાહેરાત કરી છે. આ સુધારાઓમાં પ્રજાલક્ષી દરોમાં ઘટાડો કરવા માટે વહીવટી સરળતા અને સુગમતા વધારીને સ્ટેમ્પ ડ્યુટી એક્ટને અસરકારક અમલ માટેનો અભિગમ રાખવામાં આવ્યો છે. સ્ટેમ્પ ડ્યુટી એક્ટની સુધારાની જોગવાઈ રાજ્યમાં 10 એપ્રિલ 2025ને ગુરુવારથી અમલી બનશે. રાજ્યના મહેસૂલ વિભાગે સ્ટેમ્પ ડ્યુટી એક્ટની જોગવાઈમાં સુધારા વધારા કર્યા છે. તેમાં કરવામાં આવેલી જોગવાઈઓ મુખ્યત્વે આ મુજબ છે. વડીલોપાર્જિત મિલકતના કિસ્સાઓમાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના ડોક્યુમેન્ટમાં 200 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી વાપરી શકાશે. રૂપિયા 1 કરોડ સુધીની લોનની રકમ પર મહત્તમ રૂપિયા 5,000ની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી લાગશે. રૂપિયા 10 કરોડથી વધુની રકમની લોન અંગે કરવામાં આવતા ગીરોખત હાઇપોથિકેશન ડોક્યુમેન્ટ ઉપર મહત્તમ 8 લાખની સ્ટેમ્પ ડ્યુટીની જોગવાઈમાં વધારો કરી 15 લાખ કરવામાં આવ્યા છે. પરંતુ એક કરતાં વધારે બેંકો પાસેથી જ્યારે લોન લેવામાં આવતી હોય તેવા કિસ્સાઓમાં સરચાર્જ સિવાય મહત્તમ 75 લાખ સુધીની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે તેવી જોગવાઈ કરવામાં આવી છે. વધારાની
1 કરોડ સુધીની લોન રકમ ઉપર મહત્તમ 5,000ની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી લાગશે. અગાઉ 1 કરોડની જે રકમ ઉપર 0.25% લેખે 25,000 સુધીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હતી, એ કેવળ હવે 5,000 રૂપિયા નિયત કરવામાં આવી છે. 10 કરોડથી વધુ રકમની લોન અંગે કરવામાં આવતા ગીરોખત હાઇપોથિકેશન ડોક્યુમેન્ટ ઉપર મહત્તમ 8 લાખની ડ્યુટીની હાલની જોગવાઈ, જે અગાઉ આપણે 2013માં કરી હતી, એમાં વધારો કરીને 15 લાખ કરવામાં આવી છે. પરંતુ એક કરતાં વધારે બેન્કો પાસેથી જ્યારે લોન લેવામાં આવે તો તેવા કિસ્સામાં સરચાર્જ સિવાય મહત્તમ 75 લાખની જ સ્ટેમ્પ ડ્યુટી વસૂલવાની રહેશે. ઉદાહરણ સ્વરૂપે 500 કરોડની લોન કન્સોર્ટિયમ દ્વારા પાંચ બેન્કો પાસેથી લીધી હોય તો 0.5%ના લેખે 2.5 કરોડની ડ્યુટી ભરવાની થતી હતી, એ હવે કેવળ 75 લાખ જ થશે. આમ આ પણ ઉદ્યોગકારો માટે અને વેપારીઓ માટે ખૂબ મહત્ત્વનો નિર્ણય સાબિત થશે.
જામીનગીરીના કિસ્સામાં હવેથી ફિક્સ રૂપિયા 5,000ની ડ્યુટી ભરવાની રહેશે. ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી હોય તેવા કિસ્સામાં જો અરજદાર સામે સ્ટેમ્પ ડ્યુટી ભરવા આવે તો ડોક્યુમેન્ટની તારીખથી માસિક 2%ના દરે પરંતુ મહત્તમ ખૂટતી ડ્યુટીની 4 ગણી રકમ વસૂલ કરવામાં આવશે. તે જ રીતે સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કે જો તંત્ર દ્વારા પકડવામાં આવે તો તેવા કિસ્સામાં માસિક 3 ટકાના દરે, પરંતુ મહત્તમ 6 ગણી દંડની રકમ વસૂલી લેવાની જોગવાઈ કરવામાં આવી છે. એક વર્ષથી ઓછા સમયગાળામાં ભાડાપટ્ટાનું ડોક્યુમેન્ટ ઉપર વાર્ષિક ભાડાની રકમના 1 ટકાના દરે રાજ્ય સરકારે રેસિડેન્શિયલ માટે ફિક્સ 500 અને વાણિજ્ય માટે 1000ની સ્ટેમ્પ ડ્યુટીની ભરપાઈ કરવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા Gujarat સ્ટેમ્પ અધિનિયમ 1998ની જોગવાઈમાં કરાયેલા આ સુધારા ઉપરાંત અન્ય સુધારા વધારા પણ કરવામાં આવ્યા છે. આ ડ્યુટીમાં સુધારા વધારાના મૂળ ડ્યુટી માટે કરવામાં આવેલા છે. તેમાં કાયદાની જોગવાઈ મુજબ વધારાની ડ્યુટી પણ લેવા પાત્ર થશે. આના જોગવાઈથી ઉદ્યોગકારો તેમજ હાઉસિંગ લોનના ધારકોને નાણાકીય બોજમાં ઘટાડો થાય તેવા સરકારના પ્રયત્નો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.